ૐ ગણેશ. જો આપણે રોજ મહાદેવના મંદિરમાં ભગવાનને દર્શન કરવા જઈએ છીએ, જો આપણે મહાદેવજીને રોજ ફળ અથવા તો કોઈ સામગ્રી અર્પણ કરીએ છીએ અથવા ધરાવીએ છીએ કે નાળિયેર કે કોઈ પણ શ્રીફળ કે એવું કોઈ પણ સામગ્રી, તો એક ભૂલ જે બહુ લોકો કરતા હોય છે અને એ સ્વયં મેં જોયેલું છે અને તમે પણ નોટિસ કરજો જ્યારે મહાદેવ કે શિવાલયમાં જાઓ ત્યારે, અને એ ભૂલ ક્યારેય નહીં કરતા, કારણ કે જો એ ભૂલ તમે કરશો તો દેવું થવાની પૂર્ણરૂપે સંભાવના રહેશે. ઘરનું જે મુખ્ય વ્યક્તિ હોય એની ઉપર હંમેશા દેવું રહેશે, ઋણ રહેશે અને એક પ્રકારની બેચેની રહેશે અને એને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. અને એ ભૂલ શું છે, ભલે અજાણતાથી એ ભૂલ કરીએ છીએ પણ એ ભૂલ એવી છે કે જે અજાણતાથી પણ આપણે ક્યારેય ન કરવી જોઈએ. હવે એ વિષય શું છે, એ ભૂલ શું છે, એ આજે હું તમને સત્સંગના માધ્યમથી શ્રવણ કરાવીશ અને પ્રેક્ટિકલે હું તમને દેખાડીશ. પ્રેક્ટિકલ એ ક્યારેય તમે ભૂલ નહીં કરતા. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે એ હું તમને બતાવું પ્રેક્ટિકલી, એના પહેલાં સ્પષ્ટતા કરું કે આપણે જો ભગવાનની નોર્મલી પૂજા કરીએ કે કરાવતા હોય કોઈ ભૂદેવના માધ્યમથી, તો જે આપણે સામગ્રી ચડાવીએ, અબીલ ગુલાલ છે કે સિંદૂર હળદર કંકુ ચંદન અથવા તો ફૂલની માળા હોય કે રુદ્રાક્ષની માળા, એ એક અલગ વિષય છે. પણ એના સિવાય શિવલિંગની ઉપર યોની સ્વરૂપે અથવા તો શિવલિંગની આસપાસ ક્યારેય કોઈ દિવસ શ્રીફળ ના મૂકવું, ક્યારે એની ઉપર કોઈ વાટકીઓ ના મૂકવી, ક્યારે એની ઉપર કોઈ લોટો ના મૂકવો, ક્યારે એની ઉપર ફળ ના મૂકવો. હંમેશા આ બધી જે સામગ્રી છે, ફળ હોય કે પછી આપણે ભગવાનને ભોગ કે પ્રસાદ ધરાવીએ અથવા તો કળશ હોય કે વાટકીઓ કે એવું કંઈ પણ હોય, હંમેશા શિવલિંગની આગળ નીચે મૂકવું. પણ યોની સ્વરૂપ જે ભગવાનનું હોય છે, માતાજીનું, પાર્વતીનું, અને શિવલિંગનો જે ભાગ હોય છે એની પર ક્યારેય કોઈ વજન નહીં મૂકવું. જો એવું તમે કરતા હશો તો અવશ્ય તમારે એનું દુઃખ ભોગવવું પડશે અને ઋણ થશે, દેવું થશે અને ઘણી બધી સમસ્યાઓ થશે. ચાલો હવે હું તમને પ્રેક્ટિકલી બતાવું કે હું તમને શું કહેવા અને શું બતાવવા માગું છું. હવે હું જે વિષયની વાત કરતો તો એ વિષય શું છે, તો પહેલાં તમે જો આ શિવલિંગ, ચાહે ઘરમાં શિવલિંગ હોય અથવા તો આપણે મહાદેવજીના મંદિરમાં જઈએ. હવે આપણે લોકો શું કરીએ છીએ કે ઘણા લોકો શું કરે છે, હવે આ યોની સ્વરૂપ છે ને માતા પાર્વતીનું સ્વરૂપ છે, આ આખું થાળું જેને આપણે થાળું કહીએ આપણી ભાષામાં, તો આ જે છે એ આ જગ્યાએ હંમેશા ક્યારેય ભૂલથી પણ ભૂલ ના કરવી. ઘણા લોકો આપણાવાળા શું કરશે, જેમ કે હું અહીં બતાવું છું, આ ખાલી ઉદાહરણ માટે છે, મેં અહીંયા દ્રાક્ષ મૂકી છે. ઘણા લોકો શું કરશે, અહીંયા નાળિયેર મૂકી દેશે, ઘણા લોકો કોઈ પણ પ્રકારનું કેળું મૂકશે કે ફ્રૂટ મૂકશે ને શુંની શું વસ્તુઓ મૂકશે.
ઘણા લોકો ત્યાં આગળ તાંબાનો લોટો મૂકશે, ઘણા લોકો એની અંદર દીવો કરશે. અને આ એટલું મોટું પાપ છે કે એ પાપનું કદાચ પ્રાયશ્ચિત કરતાં કરતાં વર્ષો નીકળી જાય અને કદાચ મારું માનવું છે એ પાપનું પ્રાયશ્ચિત કદાચ થઈ પણ ના શકે. ક્યારેય પણ ભૂલથી પણ એ ભૂલ ના કરવી કે શિવલિંગની ઉપર કોઈ પણ જગ્યા આવી છે તો ચલો આપણે ફ્રૂટ મૂકી દીધું, નાળિયેર મૂકી દીધું, દીવો મૂકી દીધો, તાંબાનો લોટો મૂકી દીધો. આ બધી વસ્તુ ક્યારેય શિવલિંગ ઉપર મૂકવી નહીં, કારણ કે જો આ રીતે કોઈ માણસ કરતું હોય અથવા તો ભૂલ એવી કરે તો એને દેવું થવાના પૂરેપૂરા ચાન્સીસ છે. દેવામાંથી એ મનુષ્ય ક્યારે મુક્ત ન થઈ શકે. શિવ શક્તિનો શ્રાપ લાગુ પડે અને જે મુખ્ય વ્યક્તિ ઘરમાં હોય એની ઉપર હંમેશા કંઈક ને કંઈક પ્રકારનો ભાર ને દુઃખ રહ્યા જ કરે, એમાંથી એ મનુષ્ય ક્યારેય મુક્ત જ ના થઈ શકે. એટલે કહેવાનો અર્થ તમને હું કહું કે આ આખા ઉપર શિવજીના આજુબાજુના સ્વરૂપ ઉપર માતા યોની સ્વરૂપે પાર્વતી માતા ઉપર નાળિયેર હોય એટલે કે શ્રીફળ હોય, તાંબાનો લોટો હોય કે પછી વાટકીઓ હોય કે પછી બીજી કોઈ પણ એવી સામગ્રી, ફળ હોય કે સૂકો મેવો હોય. ઘણા લોકો કમર કાકડી મૂકશે, સોપારી મૂકશે, કાજુ બદામ મૂકશે, પણ આ બધી વસ્તુ અહીંયા મૂકવાની છે એમ નહીં, એ તો ભગવાનની આગળ મૂકવું. ભગવાનને આપણે ભોગ પ્રસાદ અર્પણ કરીએ છીએ તો એ હંમેશા આગળ હોય, અહીંયા ભગવાનની ઉપર ક્યારેય મુકાય નહીં. હા, જ્યારે આપણે ભગવાનની ઉપર અર્ચન કરીએ એકસો આઠ નામથી, હજાર નામથી, કે આપણે બ્રહ્મદેવ દ્વારા ષોડશોપચાર પૂજા કેવું થતું હોય તો એ અલગ વાત છે કે અબીલ ગુલાલ બધું ચડાવીએ, કેમ કે એ તો ભગવાનનો શૃંગાર છે. પણ જ્યારે કોઈ વસ્તુઓ મૂકવાની વાત આવે તો એ રીતે ના મૂકી શકાય, નહીં તો એ બહુ મોટો દોષ છે. ક્યારેય પણ એ દોષમાંથી પછી પ્રાયશ્ચિત કે મુક્તિ મળતી નથી. તો આ ભૂલ ક્યારેય પણ કરવી નહીં.
તો આ હતો આજનો સત્સંગ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય, લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયના વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ૐ ગણેશ, હર હર મહાદેવ.